જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જાય. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવા વિડીયો મૂકીએ એ પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પહોંચી જાય. તો જો સવારની પોરમાં હજી સાત વાગ્યા છે ને સૂર્યદાદા હજી થોડાક આવ્યા છે ઉપર ને દિયાબેન એ તમારી પહેલાં પહોંચી ગયા છે. ને આજે અચાનક ધાણા વાઢવાનું નથી, તો ધાણા કાઢવાનું છે. તો આજે આવે છે આપણે હલર આવે છે ધાણા કાઢવાનું મશીન, તો ધાણા કાઢવાના છે. ને દિયાબેન જો અહીંયા આપણે શું કહે લોદર નાખે છે, ઢગલો ઢાંકે છે. અને કાલે એક હુરી રહી ગઈ હતી બાકી, તો એ હવે પછી કેન્સર એ વાઢવાનું આજ, તો એ એ નવરા થાકું પછી તે વાઢવાનું થાય. તો સામે તો દયાબેનની છે, તો હાલો ના હજી મળું. તો ફેમિલી જો આ આપણે કાલે ઢગલો થયો હતો, કાલે જોયું છે, તો એ ખુરી સામે બાકી રહી ગઈ છે ને દયાબેન જો આવે છે ને મારા મમ્મી જો લાકડા ઉપર નાખે છે. કામાં
વાહ,
શું કરો?
હા, જો ને ખળી ઢાંકી દઈએ હવે ડુંગળીની.
હમ હમ અચાનકનું અલર્ટ આવવા માંડ્યું કામાં.
આજે હલર આવે ને. હા, હા, એ નીકળી જાય ને ફટાફટ.
હમ તો હમ બાવીસ તારીખનું કહે છે વરસાદની આગાહી કરી.
વરસાદની આગાહી છે ને. હું આમ થોડો ઢાંકવા.
હમ તો જો આ વ્યૂ જો તમે,
આ હપરે ને એ બાજુથી નાખવા મળે.
તો હાલો પછી મળીએ ફેમિલી. ફેમિલી ચાર વાગી ગયા છે દોઢ ને ખાઈ પીને વહી આવ્યા છીએ. તો સવારના નવ વાગ્યાથી આપણે શરૂ થઈ ગયું ધાણા કાઢવાનું. તો હવે થોડું કર્યું છે, તમે જોઈ શકો છો. તો એટલી ભાર્યું છે, જેટલી બતાવી એટલી. અને જો ઢગલો કરેલો છે ધાણાનો, અને અહીંથી એટલી ભાર્યું છે ને પાછળ સામે થોડોક છે ઢગલો ભારીનો, ને સામે કાંદાનો ઢગલો છે. તો હાલો પડખે જઈને પછી મળું. ફેમિલી તમે જોઈ શકો છો અહીંયા આપણે ધાણા નીકળેલા છે ને જો આ કાંદું છે ને આમાં ધાણા છે, જો એટલે આવતા એ તો આના પહેલાંના વ્લોગમાં બાર વાગ્યાના આપણે ધાણા કાઢ્યા, એમાં વિડીયો તમે જોઈ જાય. ને આ જો એટલે આપણે ગાડીયું છે, તો આ પણ કામકાજ ચાલુ છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે ધાણા નીકળી જશે ને જો તાલા લઈને જઈએ છીએ ઢગલામાંથી મેં એકવાર. તો આગળ દયાબેન છે ને અહીંયા હું છું ને પાછળ શિલ્પાબેન છે, ઊંધું બતાતું છે. તો હાલો પછી મળીએ.